જય માતાજી મિત્રો, rcvloger ચેનલમાં બોલીએ છીએ. અમારી ચેનલને શેર કરતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સહકાર આપતા રહેજો. ખેતરમાં છીએ અમે રમેશભાઈ, તો ગાવાનું પાણત કરીએ છીએ અને તમને એક ભજન સંભળાવીએ, તો સાંભળજો. તો મીરા કહે કે આવા વરને હું શું વરું, તો મીરા કહે કે આવા વરને હું શું વરું, જે આજ જીવે ને કાલે મરી જાય. હું તો વરુ મારા ગિરધર ગોપાલને, મારો ચૂડલો અમર થઈ જાય. તો હેજી તોરલ ત્રણ નવતારિયા, તોરલ ત્રણ નવતારિયા સાસતીઓને સુધીર, પણ જેસલ જગનો ચોરટો એને પળનો કીધો પીર. પ્રભુને નથી રે પોહાતું રે આવું મારા પ્રભુને નથી રે પોહાતું. છોડો બનાવટી વાતો રે આવું મારા પ્રભુને નથી રે પોહાતું. બાવો થઈને બેઠો બજારમાં તોય પેટ ન ભરાતું. પાંચ ઇન્દ્રિયોને હે વશ કરો તો, પાંચ ઇન્દ્રિયોને વશ કરો તો, ઓળખાશે આ ખરું ખાતું રે આવું મારા પ્રભુને નથી રે પોહાતું. પ્રભુને નથી રે પોહાતું રે આવું મારા પ્રભુને નથી રે પોહાતું. ભાંડ ભવાયા રમવાયા વે સર્વે જોવા જાતા, ભાંડ ભવાયા રમવાયા વે સર્વે જોવા જાતા. હરિ ભજનમાં ઊંઘ આવે મારા પ્રભુના ભજનમાં ઊંઘ આવે, હાચું નથી હમ જાતું રે આવું મારા પ્રભુને નથી રે પોહાતું. પ્રભુને નથી રે પોહાતું રે આવું મારા પ્રભુને નથી રે પોહાતું. છોડો બનાવટી વાતો રે આવું મારા પ્રભુને નથી રે પોહાતું.
ભુવો પાવળિયો ભેળા મળીને વેણ વધાવો થાતું. ભુવો પાવળિયો ભેળા મળીને વેણ વધાવો થાતું. ડાકલા વાગન કર હુંકારા, ડાકલા વાગન કરે હુંકારા, મોયનું મોય કુટાતું રે, આવું મારા પ્રભુને નથી રે પોહાતું. પ્રભુને નથી રે પોહાતું રે, આવું મારા પ્રભુને નથી રે પોહાતું. અવતાર એળે જાશે તમારો, વળી ચોરાશીનું ખાતું. અવતાર એળે જાશે તમારો, વળી ચોરાશી.